અમદાવાદની શાળામાં વિદ્યાર્થીની હત્યાને લઈ સુરત જિલ્લા શિક્ષણ અધિકારી એક્શન મોડમાં આવ્યા છે તમામ સ્કૂલો માટે કર્યો પરિપત્ર જાહેર શાળામાં સ્કૂલ બેગ ચેક કરવા આદેશ અપાયા છે સ્કૂલ સેફટી અંતર્ગત એક સમિતિની રચના કરા છે શાળામાં આચાર્ય શિક્ષક મોનિટર અથવા જીએસ સાથે મળી એક સમિતિની રચના કરવા સૂચન કર્યું અમદાવાદની શાળામાં વિદ્યાર્થીની હત્યાને લઈ સુરત જિલ્લા શિક્ષણ અધિકારી એક્શનમાં તમામ સ્કૂલો માટે કર્યો પરિપત્ર જાહેર શાળામાં બેગ ચેક કરવા આદેશ કર્યા છે ત્યારે સ્કૂલ સેફટી અંતર્ગત એક સમિતિ સમિતિની રચના કરાશે શાળામાં આચાર્ય શિક્ષક મોનિટર અથવા જીએસ સાથે મળી એક સમિતિની રચના કરવા સૂચન કર્યું છે વિદ્યાર્થી પાસેથી કોઈ વાંધાજનક ચીજ મળી આવે તો તેનું તરત જ કાઉન્સેલિંગ કરાશે જિલ્લા શિક્ષણ અધિકારી અને પોલીસ કમિશનર બનીની વાતચીત પોલીસ શાળા આસપાસ પેટ્રોલિંગ તેમજ નિરીક્ષણ કરશે વાલીઓને પણ ફરજિયાત વાલી મિટિંગમાં હાજર રહેવા ફરમાન કોઈ પણ વાંધાજનક વસ્તુ મળી આવશે તો પોલીસ ફરિયાદ સુધી કાર્યવાહી કરાશે સુરત શહેર અને જિલ્લાની શાળાઓ માટે તારીખ એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે જે શાળાઓની અંદર શાળાના આચાર્ય શાળાના શિક્ષકો શાળાના વાલીઓ અને વિદ્યાર્થીઓને તકેદારીના ભાગરૂપે એની અંદર સૂચનાઓ તમામ આપવામાં આવી છે વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી સ્કૂલ સેફ્ટી પોલિસી બે હજાર સોળને ધ્યાનમાં રાખી આ પત્ર બહાર કરવામાં આવ્યો છે તમામ શાળાઓને તાકીદ કરી છે કે આકસ્મિક રીતે શાળાઓની અંદર તમામ વિદ્યાર્થીઓની સ્કૂલ બેગ ચેક કરવી જેથી કરીને ખ્યાલ આવી શકે કે કોઈ વિદ્યાર્થીની સ્કૂલ બેગની કોઈ અનિચ્છનીય વસ્તુઓ નથી કે કોઈ બાબત નથી તે બાબતની તકેદારી રાખવા માટે પણ જણાવ્યું છે અને આ ઉપરાંત જ્યારે વાલી મિટિંગ થતી હોય ત્યારે વાલીઓને પણ આ બાબતે જાણ કરવામાં આવે કે વિદ્યાર્થીઓ જ્યારે શાળાએ આવે છે ત્યારે શાળાઓની અંદર આવતા પહેલાં સ્કૂલ બેગની પણ ચકાસણી કરવી જો વિદ્યાર્થીની સ્કૂલ બેગની અંદરથી કોઈપણ પ્રકારની આવી વસ્તુઓ જાણવા મળશે તો વાલી અને વિદ્યાર્થીઓને સાયકોલોજીસ્ટ પાસે એ બાબતે કાઉન્સેલિંગ કરવામાં આવશે અને આ ઉપરાંત જો બાળકમાં સુધારો નહીં દેખાય તો શાળાની અંદરથી વિદ્યાર્થીઓને શાળાનું એલસી આપવા દેવા સુધીની કડકમાં કડક કાર્યવાહી કરવા માટેની પણ સૂચનાઓ આપવામાં આવશે જો કોઈ શાળાની અંદરથી વિદ્યાર્થીઓ પાસેથી અનિચ્છનીય સાધનો અથવા તો અનિચ્છનીય વસ્તુઓ જો મળશે તે બાબતે જરૂર પડશે તો પોલીસ કમિશનર કચેરીનો સંપર્ક કરી પોલીસ વિભાગનો સંપર્ક કરીને પણ વિદ્યાર્થીઓને આ બાબતે અવેર કરવામાં આવશે એ વસ્તુઓ ક્યાંથી મેળવી છે એ બાબતે પણ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે